નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વરમાં તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પિરામણ ગામની સીમમાં ઉમરવાડા રોડ પર આવેલ માહ્યાવંશીઓના સ્મશાન પાસે રેલવે ટ્રેક નજીકથી કોઈ અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી, જે બાબતે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરીને મરણ જનારનું પીએમ કરાવ્યું હતું, જે પીએમમાં મરણ જનારના આખા શરીરે થયેલ ઈજાઓ તથા હેમરેજના કારણે મોત થયેલ હોવાનું જણાવેલું હતું. જેથી સદર ગુનાની ગંભીરતાને સમજીને પોલીસ દ્વારા ગુનાવાળી જગ્યાએ વિઝિટ કરી ગુનાના કામે મરણ જનારના વાલી વારસ તથા આરોપીઓને શોધી કાઢવા માટે તપાસ શરૂ કરી હતી, જેમાં અલગ અલગ ટીમો બનાવીને ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે આ ગુનાનો અંજામ આપવા માટે વપરાયેલ વાહનનો ઉપયોગ કરેલ, જે રિક્ષા તથા ડ્રાઈવરને ઝડપી પાડેલ. પોલીસ સ્ટેશન ખાતે લાવીને યુક્તિ પ્રયુક્તિથી ઈસમની પૂછપરછ કરતા ભાંગી પડ્યો હતો અને ગુનો કર્યાની કબૂલાત આપેલી અને ગુના બાબતે વધુ તપાસ કરતા બીજા એક રિક્ષા ચાલક તથા અન્ય ત્રણ ઈસમ હોવાની હકીકત જણાવેલી, જે આધારે બીજા રિક્ષા ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ અન્ય ત્રણ ઈસમ બનાવ બાદ દિલ્હી તરફ જતા રહેલા હોય, જેથી તાત્કાલિક સ્થાનિક પોલીસ તથા એલસીબીની ટીમો બનાવીને આરોપીઓને દિલ્હી ખાતેથી ઝડપી પાડીને પોલીસ સ્ટેશને લાવી ગુનો કર્યાની કબૂલાત આપતા કાયદેસરની કાર્યવાહી કરી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.